ગયો. હાલો ગાઈસ, તો હમ અભી અમારી વાડીએ આવ્યા હતા નેદવા. આ ગારામાં તમે જોઈ શકો છો, ગારો બહુ છોટે છે. અને આ વાહા બધા આયલા આવે એ અમારા મજૂર છે. ત્રણસો રૂપિયામાં દાડી આવ્યા છે. તમારે જોતા હોય તો કહેજો. અને આ જોવો અમારી વાડીનું ખડ, ઢગલે ને ઢગલા પડ્યા છો, ઢગલે ને ઢગલા પડ્યા છે.
મારો ન ઉતર કે ગાંડો.
અને ઓલી ઓયડી છે ને, ત્યાં હે ને આપણે ચા બનાવે છે. અને આ બધા મજૂર જોવો, ચાનું નામ પડ્યું તો હાવ ધોડી ધોડીને જાય છે. આવા મજૂર હોય. હું થોડાક તો કામના છે, વાંધો નથી. એમાં હમણાં આ તમને એક મજૂર દેખાડું, બોડી કાર્ડ. એ હમણાં વાવમાં પડવાનું કહેતો હતો, એ તો મેં બસાવી લીધો એને, એટલે વાંધો નથી. હાલો આપણે એને આગળ જાય. હા, એ મજૂર છે, હજી તો વાવના કાંઠે જ બેઠો છે. ને મેં ના પાડી છે કે ભાઈ તમે રહેવા દ્યો, એવું ના કરાય, આવું તો હાલ્યા રાખે. અને જુઓ,
એને રૂડિયો છે.
આ અમારો ચા થાય છે.
ચા ફાટી ગયો છે. ચા ફાટી.
ચાને હજી ફાટ્યો તો નથી, ફાટી ગયો છે. હા જાઓ, આજે અમારો ચાય ફાટી ગયો છે, પૂરું થઈ ગયું છે.
વેજલા ને કાકો જાલી અને વેજલા ને કાકો એને જાલી જાલી.
કાંઈ નહીં.
આ તમે જોઈ શકો છો અમારા પગમાં કેવો ગારો છોટ્યો છે.
આ જોઈ શકો છો, વેજલા ને દેવ દેવ પૂઠ મારી લીધી છે.
હવે બ્લોક કાલ આવશે.
આ અમારી વાડી છે. એ સામે તમને દેખાતું હશે એ ડેમ છે, એ ડેમ ભર્યો છે આખો.
જ્યાં નાવું હોય ઉગી જજે.
ન્યામ ન્યામ ન્યામ. એક દેવો ડોહ પૂઠ મારી લીધી.
ઓલું એમ નહીં, ઓલું કહી દો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બોલી જાઓ.
એટલું બધું ને થોડું કાઢ નાખ.
શેર કરો, સબસ્ક્રાઇબ કરો ને લાઈક.